આજના DTV ન્યૂઝના બ્રેકિંગ ન્યૂઝમાં આપને જણાવી દઈએ દાહોદ જિલ્લામાંથી આવેલા એક મોટા કૌભાંડ વિશે. દાહોદમાં વીજ મીટરોમાં ચેડા કરી કરોડો રૂપિયાની વીજ ચોરીનું મહાકૌભાંડ સામે આવ્યું છે. આ કૌભાંડમાં કુલ રૂપિયા 14.76 કરોડનું નુકસાન થયું છે અને તેમાં વીજ કંપનીના કેટલાક અધિકારીઓ અને એજન્સીના કર્મચારીઓની સંડોવણી હોવાનું બહાર આવ્યું છે. આવો જાણીએ આ સમગ્ર મામલો વિગતવાર. પ્રિય દર્શકો, DTV ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે અમે વાત કરવા જઈ રહ્યા છે દાહોદ જિલ્લામાં બહાર આવેલા એક ચોંકાવનારા વીજ ચોરી કૌભાંડ વિશે. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ MGVCL દ્વારા હાથ ધરાયેલી તપાસમાં આ મોટું કૌભાંડ ખુલ્લું પડ્યું છે. આ કૌભાંડમાં વીજ મીટરોના સીલ તોડીને તેમાં ગેરકાયદેસર રીતે ચેડા કરવામાં આવ્યા હતા, જેનાથી વીજ વપરાશ તો થતો હતો પરંતુ મીટરમાં યુનિટ્સ ઓછા નોંધાતા હતા. આ તપાસની વિગતો જોઈએ તો તારીખ 18 ઓગસ્ટ 2025થી 18 નવેમ્બર 2025 સુધીના 3 મહિનાના સમયગાળા દરમિયાન MGVCLની ટીમોએ દાહોદ જિલ્લામાં વ્યાપક ચેકિંગ અભિયાન ચલાવ્યું હતું. આ અભિયાનમાં કુલ 33,799 વીજ મીટરોની તપાસ કરવામાં આવી હતી. આ તપાસમાં ચોંકાવનારા તથ્ય સામે આવ્યા. 1,609 મીટરોના સીલ તૂટેલા જોવા મળ્યા, જ્યારે 888 મીટરોમાં રેઝિસ્ટર લગાવી વીજ ચોરી કરવામાં આવી હતી. આ રેઝિસ્ટરની મદદથી મીટરની સર્કિટમાં ફેરફાર કરી વીજ વપરાશને ઓછો દર્શાવાતો હતો. આ વીજ ચોરીની ગણતરી ALHAF formula મુજબ કરવામાં આવી હતી, જેમાં અંદાજે રૂપિયા 10.71 કરોડની વીજ ચોરીનો ખુલાસો થયો છે. આ ઉપરાંત સ્માર્ટ મીટરોના બદલાવમાં અનિયમિતતા જોવા મળી. 38 મીટરોમાં ચેડા કરી MGVCLને વધુ રૂપિયા 4.48 કરોડનું નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. આમ કુલ મળી આ કૌભાંડમાં રૂપિયા 14.76 કરોડનું આર્થિક નુકસાન થયું છે. આ તપાસનો વિસ્તાર દાહોદ શહેર અને તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ ઝાલોદ, લીમડી, લીમખેડા અને દેવગઢ બારિયા જેવા વિસ્તારોમાં વ્યાપક રેડ કરવામાં આવી હતી. આ કૌભાંડમાં વીજ કંપની સાથે જોડાયેલ કેટલાક વ્યક્તિઓને ખાનગી એજન્સી ઇન્ટેલી સ્માર્ટ એજન્સીના અધિકારીઓ તથા કર્મચારીઓની સીધી સંડોવણી હોવાનું બહાર આવ્યું છે. આ તમામ વ્યક્તિઓ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે અને તપાસ હજુ ચાલુ છે. આ કૌભાંડથી સરકાર અને વીજ કંપનીને મોટું આર્થિક નુકસાન થયું છે, જે આપણા વીજ વ્યવસ્થાની સુરક્ષા પર પ્રશ્નાર્થ ઊભો કરે છે.
દાહોદ જિલ્લા ટાઉન એ ડિવિઝન પોસ્ટ ખાતે ગઈકાલે એક ફરિયાદ દાખલ થઈ છે. MGVCL દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અમને હકીકત જોવામાં આવે તો એ પ્રકારની છે કે MGVCL દ્વારા જે વીજ ચેકિંગ ચાલતું હતું, એ ચેકિંગ દરમિયાન લગભગ છેલ્લા 5-6 મહિનાની અંદર 800 ઉપર ગ્રાહકોને ત્યાંથી વીજ ચોરી પકડી હતી અને એ અન્વયે એમને દંડ કરવાની કાર્યવાહીને જે ઇલેક્ટ્રિસિટી એક્ટની જોગવાઈઓ છે એ મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
આ દરમિયાન એવું જણાયું હતું કે જે વીજ ચોરી થઈ છે એમના જે મીટરો કબજે કરીને લેબમાં મોકલ્યા તો ટેસ્ટિંગમાં જણાયું કે ભાઈ, એમાં એક રજિસ્ટર એડ કરી અને વીજ પ્રવાહ છે ઓછો ફ્લો થાય અને લાઇટ બિલ ઓછું આવે એ પ્રકારની છેડછાડ થઈ હતી. અને આ તમામ પ્રકારના જે કામગીરી હતી એ એક જ પ્રકારની મોડસ ઓપરેન્ડી ધરાવતી હોય એ પ્રકારનું જણાયું હતું. જે અન્વયે MGVCLના અધિકારીઓ દ્વારા ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે આ પ્રકારની પ્રવૃત્તિમાં કોણ સામેલ છે, કોણ ઇન્વોલ્વ છે, કઈ રીતનો સ્કેમ ચાલતું હતું, આમાં વીજ વિભાગના કર્મચારીઓ કે એજન્સીના કર્મચારીઓ સામેલ છે કેમ, એ તમામ દિશામાં વિગતવારની તપાસ હાથ ધરવામાં આવી છે.
સર, કેટલા લોકોની સામે ફરિયાદ દાખલ થઈ છે?
આ ફરિયાદ નામજોગ કોઈ ફરિયાદ નથી. ફરિયાદ એ દાખલ થઈ છે કે જે વીજ ચોરીની ફરિયાદ દાખલ થયેલ છે ઓલરેડી, એ વીજ ચોરી કરવા માટે જે ગ્રાહકો છે એમને કોણે કોણે હેલ્પ કરી છે અથવા કોણ કોણ ઇન્વોલ્વ છે એ તમામ સામે કાર્યવાહી કરવા માટેની એ ફરિયાદ દાખલ થઈ છે. કોણ કોણ આમાં સંડોવાયેલા છે એ તપાસ વિષય છે. તપાસ દરમિયાન જે બી લોકો જણાય આવશે એમનો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આમાં ગ્રાહકો પાસે પણ કાર્યવાહી કરવામાં આવશે?
તપાસનો વિષય છે. તપાસ દરમિયાન જે બી કાયદાકીય પ્રક્રિયા છે એને પાલન કરીને એ કાર્યવાહી કરવામાં આવશે.
પ્રિય દર્શકો, આવા કૌભાંડો વિરુદ્ધ જાગૃત રહેવું ખૂબ જરૂરી છે. જો તમને આવી કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ જોવા મળે તો તુરંત જ વીજ કંપની અથવા પોલીસને જાણ કરો. આવા વધુ બ્રેકિંગ ન્યૂઝ અને અપડેટ્સ માટે DTV Newsને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. તમારા અમૂલ્ય અભિપ્રાય માટે કમેન્ટ્સમાં જરૂર જણાવો. આભાર. જય હિન્દ.